નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજ્યના અનેક જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી. આજે નવસારી, સુરત, ડાંગ, તાપી, ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ વલસાડ, દમણ, દાદરાનગર હવેલી સહિતની જગ્યાએ ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આજે અમદાવાદ, આણંદ, ખેડા, વડોદરા સહિતના વિસ્તારોમાં પવન સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. શિયર ઝોનની અસરના કારણે વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. આ ઉપરાંત ત્રીસથી ચાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. ગુજરાતમાં મેઘરાજા ફરી ધમડોળશે. અનેક વિસ્તારોમાં પવન સાથે અતિભારે વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે મેઘરાજા ફરી એકવાર ગુજરાતને ગમરોળી શકે છે. આગામી ચાર દિવસ રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ વરસે તેવી શક્યતા છે. વરસાદી સિસ્ટમ સક્રિય થતાં દક્ષિણ ગુજરાતમાં બે દિવસ ભારે વરસાદ વરસે તેવી આગાહી કરવામાં આવી છે. આજે નવસારી, સુરત, ડાંગ, તાપી, ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બે કલાકમાં જ ત્રણ ઇંચ વરસાદ. વડોદરામાં બુધવારે મોડી સાંજે ભારે વરસાદ પડ્યો હતો. દરમિયાન સાંજે છ થી સાત કલાક વચ્ચે પવનની ઝડપ એકસો દસ કિલોમીટર જેટલી નોંધાઈ હતી. આ કારણે એકસો પચાસ ઝાડ ધરાશાયી થયા હતા. ઉપરાંત બે કલાકમાં જ ત્રણ ઇંચ વરસાદ વરસ્યો હતો. બીજી તરફ વડોદરામાં જ ચોવીસ વર્ષના સિવિલ ઇજનેર યુવકનું મોત થયું. તેના કારણ હતું કે આ યુવક ઉપર નાગરવાડા પાસે વૃક્ષ પડ્યું હતું. તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો. આ દરમિયાન તેનું મૃત્યુ થયું હતું. ભારે વરસાદના કારણે શાળા કોલેજો બંધ. મહારાષ્ટ્રના મુંબઈમાં ભારે વરસાદના કારણે સ્થિતિ ચિંતાજનક છે. રસ્તાઓ પર પાણી ભરાયા છે. શાળા કોલેજો બંધ કરી દેવાઈ છે. વરસાદના કારણે મુંબઈ લોકલ ટ્રેનોના પરિવહન પર અસર થઈ છે. મુંબઈ અને ઉપનગરો માટે રેડ એલર્ટ. અત્યંત જરૂરી હોય ત્યારે જ ઘરની બહાર નીકળવા માટે સલાહ આપવામાં આવી છે. મુંબઈ પોલીસે લોકોને સતર્ક રહેવા માટે અને હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી ચેતવણીને ગંભીરતાથી લેવાની અપીલ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વિનેશ ફોગાટને એનએડીએએ પાઠવી નોટિસ. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં મહિલાઓની પચાસ કિલોગ્રામ કેટેગરીમાં માત્ર સો ગ્રામ વધારે વજન હોવાને કારણે ગોલ્ડ મેડલ પહેલા અયોગ્ય જાહેર થયેલી ભારતીય મહિલા રેસલર એથ્લીટ વિનેશ ફોગાટને હવે નેશનલ એન્ટી ડોપિંગ એજન્સી દ્વારા નોટિસ જારી કરાઈ છે. આ નોટિસ જારી કરે છે જો રમતવીર ડોપ ટેસ્ટ માટે નિર્ધારિત સમયે સ્થળે ઉપલબ્ધ ન હોવાને કારણે તે નિયમોનું ઉલ્લંઘન આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નવરાત્રી દરમિયાન મહિલાઓની સુરક્ષા માટે અમદાવાદ પોલીસે કર્યું વિશેષ આયોજન. નવરાત્રીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે અમદાવાદમાં નવરાત્રી દરમિયાન મહિલાઓની સુરક્ષા માટે પોલીસે વિશેષ આયોજન કર્યું છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના તાબા હેઠળ મહિલા પોલીસની ટીમોની તૈનાતી કરવામાં આવશે. શહેરમાં આયોજિત મોટા ગરબા આયોજનમાં મહિલાઓ પોલીસ કર્મીઓને ફરજ સોંપાશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં લાંબા સમયથી મેઘરાજાએ આરામ કર્યો હતો. જો કે બુધવારે બપોર બાદ હવામાનમાં એકાએક પલટો આવ્યો હતો અને મોટાભાગના શહેરોમાં મુશળધાર વરસાદ વરસ્યો હતો. અમદાવાદ, સુરત, છોટાઉદેપુર સહિતના શહેરોમાં વરસાદે સોદો બોલાવ્યો છે. માત્ર બે થી અઢી કલાકના વરસાદને કારણે રાજ્યના અનેક શહેરોમાં પાણી ભરાયાના ચિત્રો પણ સપાટી પર આવ્યા હતા. ગુજરાતમાં ભારે વરસાદ વચ્ચે હવામાન વિભાગે રાહતના સમાચાર આપ્યા છે, તો બીજી તરફ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો છે. સુરત, અમદાવાદ સહિત રાજ્યના અને અન્ય શહેરોમાં વરસાદ શરૂ થયો હતો, જેના કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી હતી. સુરત શહેરમાં ફરી ભારે વરસાદ બાદ મહાનગરપાલિકાની પોલ ખુલી ગઈ હતી. કૈલાસનગરમાં વરસાદી પાણી ભરાયા હતા, જેના કારણે અનેક વાહનો પાણીમાં ફસાઈ ગયા હતા. આ વિસ્તાર ઘૂંટણ સુધી પાણીમાં ગરકાવ છે અને આખો રોડ વરસાદી પાણીથી ભરાઈ ગયો છે. પાણીના કારણે અનેક વાહનો ફસાઈ ગયા હતા. Kailashnagar, labour gate, Athwa gate ખાતે પાણી ભરાયા છે. કાદરશાહના નાળ વિસ્તારમાં પણ ગોઠણમાં પૂર આવ્યું હતું. સુરત શહેરમાં મેઘરાજાના આગમનથી નવી સિવિલમાં પાણી ભરાયા હતા. નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગમાં પાણી ભરાઈ ગયા હતા. જૂની બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર પાણી ભરાઈ ગયા હતા. ઓપીડી અને પેસેજ ભરાઈ જવાના કારણે દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. બે કલાકના વરસાદથી નવી સિવિલમાં પાણી ભરાવાના પ્રશ્નો ઊભા થયા છે. સફાઈ કામદારો પાણી નીકાળવા માટે પાઇપ લાવી રહ્યા હતા. અમદાવાદ શહેરમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રીને પાર કરી રહ્યું હતું. અમદાવાદ શહેરનું વાતાવરણ વહેલી સવારથી જ ગરમ અને ઠંડુ રહ્યું હતું, જ્યારે બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો. શહેર નજીક આવેલા પીરાણા અને પીપળાજ પાસે બપોર બાદ ભારે પવન સાથે મુશળધાર વરસાદ શરૂ થયો હતો. ઉલ્લેખનીય છે કે બંગાળની ખાડીમાં સક્રિય થયેલ સાયક્લોનિક સર્ક્યુલેશન ધીમું પડી ગયું છે, પરંતુ હાલમાં ગુજરાત રાજ્ય પર સોળ ડિગ્રી ઉત્તર શિયર ઝોન સક્રિય થયો છે, જેના કારણે આગામી પાંચ દિવસ સુધી વરસાદ પડશે. ગુજરાત રાજ્યમાં અત્યાર સુધીમાં સામાન્ય કરતાં બેતાલીસ ટકા વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે હજુ પણ આ મેદાનમાં વરસાદની ટકાવારી વધી શકે છે. બુધવારે સુરત, અમદાવાદ ઉપરાંત રાજ્યના અન્ય શહેરોમાં પણ વરસાદ પડ્યો હતો, જેમાં છોટાઉદેપુર, મહીસાગર, ખેડા, નવસારી સહિતના શહેરોમાં વરસાદ પડ્યો હતો. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ.